પરફેક્ટ રીતે ખાંડવી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલ ચણાનો લોટ લેવો, 2.5 બાઉલ છાશ અને 4 ચમચી ખાટું દહીં લેવું. ચણા લોટને ચાળી તેમાં હિંગ, હળદર પાવડર અને મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી દેવું. હવે તેમાં ખાટું દહીં અને છાશ એડ કરી સારી રીતે મિક્સ કરી તેનો બેટર બનાવી દેવો. હવે આ બેટરને ગેસ લો ફ્લેમ પર મૂકી અને સતત ચલાવતા રહી કૂક કરી લેવાનું છે. તેને પ્લેટમાં થોડું ફેલાવી અને ચેક કરી લેવાનું, તેનો રોલ વળે છે તો તે બેટર રેડી છે. હવે આ બેટરને થોડું ગરમ હોય ત્યારે જ તેની બધી પ્લેટ પર આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દેવાની અને તેને ઠંડુ થવા મૂકવાનું. 5થી 6 મિનિટ બાદ તે ઠંડુ થઈ જાય એટલે તેને આ રીતે કટ કરી અને તેના રોલ બનાવી દેવા. બધા રોલને એક પ્લેટમાં લઈ લેવા. હવે તડકા પેનમાં એક મોટો ચમચો ઓઇલ લઈ તેમાં રાઈ, હિંગ અને તલનો વઘાર કરી આ વઘારને ખાંડવી પર રેડી દેવું અને ઉપર કોપરાનું છીણ મૂકવું. વિડીયો પસંદ હોય તો લાઇક, શેર, ફોલો અને રશ્મિ પોમલ કિચનને સબસ્ક્રાઈબ કરો.